તો મોડાસાના યુવકને મોબાઈલમાં ઓનલાઈન અમદાવાદની એક યુવતી સાથે મિત્રતા થઈ ગઈ અને થોડા દિવસ વાતો કર્યા પછી આ યુવક યુવતીને મળવા માટે દબાણ કરતો હતો અને જો મળવા નહીં આવે તો છોકરીના ફોટા એડિટિંગ કરીને વાયરલ કરી દેવાની ધમકી પણ આપતો હતો. આ છોકરી અમદાવાદથી મોડાસા આવી રહી હતી અને એકસો એક્યાસી અભયમ ટીમની મદદ લઈને યુવકના ઘરે પહોંચી હતી. તો યુવકના ઘરે પહોંચતા ખબર પડી કે આ યુવક પરિણીત હતો અને તેને બે બાળકો પણ હતા, જે આ યુવતીથી ખોટું બોલી અને મિત્રતા આગળ વધારવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. અભયમના કાઉન્સિલર ચૌધરી ચેતના તેમની ટીમ સાથે યુવકના ઘરે પહોંચી અને અમદાવાદથી આવેલી યુવતી અને યુવકને સમજાવેલા, તેમજ યુવકને પણ પત્ની હોય તેનું પણ ઘર ન ભાગે એ રીતે બંને પક્ષે સમજાવી યુવકના મોબાઈલમાંથી અમદાવાદની યુવતીનો મોબાઈલ નંબર તેમજ ફોટા ડિલીટ કરાવેલા, તેમજ ફરી આવું નહીં કરે તેવું લેખિત બાંયધરી પત્રક અ, લેવડાવવામાં આવી હતી અને યુવતીની માફી મંગાવી હતી. ત્યારે બંને પરિવાર તૂટતા બચાવેલ. અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમનો જે લોકો ખોટી રીતે દુરુપયોગ કરી રહ્યા છે તેમના માટે આ કિસ્સો એક અ, આંખ ઉડાડવા જેવો દાખલો સાબિત થયો છે. અલ્પેશ ભાટિયા સાથે live twenty four news, Aravalli.